વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેડિયાપાડા ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ હાજરી આપી હતી. આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીએ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. બાદ મીડિયા સાથે વાતચીત કરતા ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે વિસાવદરની ચૂંટણીને લઈને કોંગ્રેસે પોતાનો ઉમેદવાર ઉતારતા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન તૂટ્યું છે. Congress પોતાનું 2027નું સપનું લઈને જે પ્રમાણે આગળ ચાલી રહી છે એ શક્ય નથી, કારણ કે ઘણા કોંગ્રેસી નેતાઓ ભાજપના નેતાઓના સંપર્કમાં છે. પોતાના બિઝનેસ અને કોન્ટ્રાક્ટને લઈને એકબીજાની સાથે સાંઠગાંઠ હોવાના આક્ષેપ પણ તેઓએ કર્યા હતા. વધુમાં બાંગ્લાદેશીઓ પર જે પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે તેને યોગ્ય ગણાવી હતી.
જોયું હશે, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવી મહાનગરપાલિકાઓમાં બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીને લઈને હમણાં 2 દિવસ પહેલા આખી ટીમોએ રેડ પાડી અને અનેક બાંગ્લાદેશીઓ ત્યાં પકડાયા છે. ત્યારે સવાલ એ થાય છે કે બાંગ્લાદેશીઓની ગેરકાયદેસર આટલી મોટા પ્રમાણમાં ઘૂસણખોરી એ ખૂબ ચિંતાનો વિષય છે. આ એક સુરક્ષાનો વિષય છે. આની જવાબદારી કોની? આ કાલે ઉઠીને કોઈ ગેરપ્રવૃત્તિઓને અંજામ આપી દીધો હોત તો કેટલું મોટું નુકસાન થાત. એટલે આ ચૂક એ સુરક્ષાની છે, સરકારે પોતે સ્વીકારવું જોઈએ અને જે પણ ડિમોલેશનની કામગીરી આવા લોકો પર થાય છે એને અમે પણ સમર્થન આપીએ છીએ કે જે પણ લોકોએ ગેરકાયદેસર આવી ઘૂસણખોરી કરી છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે, એમના પર ચોક્કસ પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ. Gujarat ના જે પ્રદેશના નેતાઓમાં જે જૂથવાદ છે એના કારણે નીચેના કાર્યકરોને યોગ્ય સ્થાન મળતું ન હોય, એટલે Gujarat માં Congress એના કારણે આગળ આવી શકતી નથી. તમે જોયું હશે, 2017માં 77 બેઠકો કોંગ્રેસની Gujarat માં હતી અને 2022માં 17 પર આવ્યા અને એમાં પણ આજે 12 ધારાસભ્ય વધ્યા છે, 5 ધારાસભ્ય કોંગ્રેસના ભાજપમાં જતા રહ્યા છે. એટલે જે રાહુલ ગાંધીએ જાહેર મંચ પરથી કીધું છે કે કોંગ્રેસમાં અડધા નેતાઓ ભાજપ સાથે મળેલા છે, સાચી વાત છે. કોંગ્રેસના કેટલાક નેતાઓની પોતાના કામો, પ્રોજેક્ટો, બિઝનેસને લઈને કેટલીક સાઇટો ચાલતી હોય છે, જેના કારણે ભાજપ સાથે સંકલનમાં એ લોકો ચાલતા હોય છે, જેને કારણે Congress આજે Gujarat માં મજબૂત નથી થતી. ધીરે ધીરે કોંગ્રેસની બેઠકો ઓછી થતી જાય છે.